હલો,
એ ભગવાન,
જય ભગવાન.
શું કે મજામાં સાહેબ?
હા મજાભાઈ, કોણ?
મિતુલભાઈ શું કે આરામમાં કે?
બોલો બોલો. ના ભાઈ ના, આરામ ક્યાં આરામ છે.
હા તો પેકેજ આપ્યું હો,
હા, પેકેજ આપ્યું પડીકું?
પડીકું જ આપ્યું.
વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા, મોજ કરો.
તો ગોપાલભાઈ ની માંગણી સાચી જ હતી પરેશભાઈ,
હા, દસ દી દાડી આવી.
એમ નહીં?
હા
ગોપાલભાઈ જે માંગણી કરી હતી પચાસ હજારની એ કાયદેસરની નહોતી.
હા, તમે ખેડૂત તમને ખબર હોય ને વીઘે કેટલો ખર્ચો થાય, કેટલું ઉત્પાદન ગયું.
પણ અત્યાર લગીના ઇતિહાસમાં એ
અત્યાર સુધીના ઇતિહાસમાં બોતેર હજાર કરોડ મનમોહન સરકારે એક ઝાટકે મંજૂર ખેડૂતોના માફ કરી દીધા.
કોંગ્રેસ
મધ્યપ્રદેશની સરકારે પાંત્રીસ હજાર કરોડ માફ કરી દીધા, રાજસ્થાનની સરકારે માફ કર્યા, છત્તીસગઢની સરકારે માફ કર્યા, તેલંગાણાની સરકારે ઓગણીસ હજાર કરોડ ત્રણ તબક્કામાં માફ કર્યા, હિમાચલે પાંચસો કરોડ માફ કર્યા. થાય નો થાય? ત્રીસ વર્ષથી બટન દબાવીએ
તો અહીંયા આપણે તો અહીંયા માંગ આપ તો આપણે બટન દબાવી તો આપણે તો વિરોધ કોનો કરવાનો હોય?
સરકારનો, કે સરકારને અત્યારે એનો એનો વિરોધ જ ક્યાં કરીએ અમે?
ગોપાલભાઈ નો થોડો કરવાનો હોય પરેશભાઈ.
એનો વિરોધ કરીને ફાયદો શું છે?
તો ગોપાલભાઈ જેટલું માંગ્યું ને એનું અડધું નથી દીધું સરકારે, હું એમ કહું.
હા તો તો હવે આવો લડવા એમ કઉ છું. અમે તો કાલ મંચ ઉપરથી નોતરું કાઢ્યું કે આ લડાઈ ખેડૂતોની છે, આ આપ બાપ કે કોંગ્રેસની નથી. આફત આવે ત્યારે બધાય સુધરી જવાય. અને જાહેર જીવનના આગેવાનો એ સમજી વિચારી લેખા જોખા કરી તળિયે ખેડૂતોને પૂછી અને શું થયું છે એ વાત આપણે જાહેર જીવનમાં સરકાર આગળ લઈ જવાની હોય.
પણ એ વસ્તુ હું એમ નહીં પરેશભાઈ સાહેબ, એ વસ્તુ ચાર મહિનાથી જ કેમ ગોપાલભાઈ એક્ટિવ થયા?
હા,
આટલા દી લગી તો ક્યાં ગયા હતા બધા કોંગ્રેસના?
કેમ આ માવઠું ચાર મહિના પહેલા આવ્યું હતું?
એમ નહીં, આ ગોપાલભાઈ એક્ટિવ થયા અને એમએલએ બન્યા પછી જ વિરોધ ગોપાલભાઈ નો ચાલુ થયો.
હા,
એ આના મોટો વિરોધ ભાજપનો કોઈ દી થયો નથી ને.
ના, ગોપાલભાઈ ધારાસભ્ય થાય, અમારી હૃદયથી શુભેચ્છા. આપણી બધાની વાત, મારી વાત સાંભળો ને હું તમને સમજાવું ભાઈ.
તો પણ વિરોધ આપણે તો ભાજપ સરકારનો કરવાનો હોય ને. હા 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 કર નાખ્યું.
એક કામ કરો, હવે તો સરકારે જે કરવાનું હતું કરી દીધું.
હમ
મેં દેશી હિસાબ સોશિયલ મીડિયામાં છાપામાં મૂક્યો, તમે જો ખેડૂતના દીકરા હો તો તમે હાથે હિસાબ કરી શકો કે વીઘે સત્તર અઢાર હજાર રૂપિયાનો કોઈ પાક વાવીએ તો ખર્ચો થાય એમાં.
હા મેં જોયો, હા તમારો હિસાબ કરી શકી. હા હા એ નથી કર્ણાટકમાં આપ્યો, અહીંયા સરકાર કોંગ્રેસની નથી, તેલંગાણામાં આપ્યો.
અરે તમે દ્યો ને, સરકારે દીધા છે એ પેલા એટલા જ કરાવડાવો. હું એમ કઉ છું, તમે કર્ણાટકની કર્ણાટકની આણો છો, અહીંયા ખેડૂતની અણાઈ ગઈ એનું ક્યાં કરો ને.
એ માંગણી ગોપાલભાઈ તો કઈ રીતે? તો એનો વિરોધ તમારે ભાજપનો કરવાનો હોય ને ગોપાલભાઈ નો થોડો કરવાનો હોય.
અહીંયા પણ અરે પણ એનો વિરોધ જ નથી કરવો. હું એમ કઉ છું કે ગોપાલભાઈ, મેં માગણી કરી એમાં કઈ સુધારો કરવો હોય તો કરે.
તો
મારો દેશી હિસાબ છે કે આ વર્ષે વીઘે સત્તર અઢાર હજાર ખર્ચો થયો છે, એક ખાંડીની રાશનું ઉત્પાદન હતું એ સંપૂર્ણ નાશ પામ્યું છે. પચાસ હજાર રૂપિયાનો ખેડૂતોને મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે.
હમ
ગોપાલભાઈ માગણી કરે ને અમે એના ટેકામાં જાવ, બસ.
ગોપાલભાઈ તો પચાસની માંગણી કરી હતી, તો તમે એના ટેકામાં થોડા હતા, એના તો વિરુદ્ધમાં હતા ને.
પણ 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 હું અત્યારે કહું છું કે હવે ગોપાલભાઈ હજી પૂછી લે, ખેડૂતોને પૂછી લ્યો, તમે બધા ભેગા થઈને ખેડૂતો કે વીઘે આટલું અમારું ઉત્પાદન ને ખર્ચો ગયો તો અરે પણ અરે પણ એટલે જ કહું છું કે તમે ખેડૂતના દીકરા છો, પચાસ હજાર મળે તમને વાંધો શું છે?
અરે અમે બધા એટલે અમે ખેડૂત છીએ, અમે નથી આ પાયરે, નથી કોંગ્રેસ આયરે, નથી ભાજપ આયરે, અમને કઈ વાંધો નથી. પણ અમને તો વાંધો નતો, તો તમને શેનો વાંધો હતો પરેશભાઈ?
તો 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 તમે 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 અત્યારે કોઈ રાજકીય પાર્ટીના પ્રવક્તા તરીકે વાત કરીને ફોન રેકોર્ડ કરજો. અને અને નહીં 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 આ તો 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 મારી વાત સાંભળો.
અરે રેકોર્ડ ની ક્યાં આના મોરે આપણે વાત થઈ, મેં તમને રેકોર્ડિંગ મોકલ્યું, રેકોર્ડિંગ ની વાત જ નથી. જો સાચી વાત હોય, જો વિરોધ કોનો હોય, સત્તામાં હોય એનો વિરોધ હોય, ગોપાલભાઈ નો થોડો વિરોધ હોય. અત્યારે કઈ પચાસ હજાર ગોપાલભાઈ થવા હેક્ટરે દેવા આવશે, એ તો ભાજપ સરકાર દે છે.
અરે એનો અરે પણ તો પણ હવે સરકાર આપે એની માટે તમે સમજશો કે નહીં?
પણ ગોપાલભાઈ એ માંગણી કઈ રીતે, તો અમારે સમર્થન કરવું જોઈએ ને કે ગોપાલભાઈ સાચા છે. તો તમે તો હે
અરે પણ હાચ હાચ હાચા હોય તો હું કઉ છું વીઘે, હું તો જાહેરમાં કઉ છું કે વીઘે આઠ હજાર રૂપિયા જો ખેડૂતો એના એના દેવાનો ખાડો પુરાઈ જતો હોય તો અમે ગોપાલભાઈ ની શાલ પકડી લઈ ભાઈ,
પણ એ ગોપાલભાઈ માંગણી કરીને એને એમ કીધું હતું કે હું દાદાના દરબારમાં હાલીને જઈશ, પછી એને એમ કીધું હતું કે હું મુજરો કરવા જઈશ.
અમે ભેગા જાવ.
મુજરો કરવાનું તમે બોલ્યા હતા ભગવાન.
ભાઈ ઈ તમે ગોપાલભાઈ પૂછી લ્યો. મારી વાત મેં જાહેર મંચ ઉપર ખેડૂતના દીકરા તરીકે ખેડૂતોની આ વર્ષની નુકસાનીનું વળતર મળવું જોઈએ, એ મારી આજે લાગણી છે, આજે મારી માગણી છે.
એમને ગોપાલભાઈ એમ કીધું હું મુજરો કરવા જઈશ. ખેડૂતોને નુકસાની ગઈ ને એ સાચી વાત છે, પૂરેપૂરી નુકસાની ગઈ છે. ખેડૂત ભાજપ સરકારમાં પતી ગયો છે, પણ એ પતી ગયો એટલે ત્રીસ વર્ષમાં ખેડૂતને નીચવી લીધો છે ભાજપ સરકારે.
તો મારી વાત છે, મારી વાત સાંભળો, ગોપાલભાઈને કયો
આ આ સરકાર રહીને એક લાખ પાંત્રીસ હજાર કરોડ ઉદ્યોગપતિનું દેવું માફ કરે છે.
તો મારી વાત સાંભળો, એક લાખ પાંત્રીસ હજાર કરોડ નહીં, એકવીસ લાખ કરોડ રૂપિયા દસ વર્ષમાં નરેન્દ્રભાઈએ ઉદ્યોગપતિના માફ કર્યા.
હા
આખા આખા ખેડૂના બધાય બધાય ખાતા છે ને એનો કુલ સરવાળો કરીને તો લાખ કરોડ નથી થતા.
હા હા
સરકારે કૃષિ ઉપજમાંથી જે પંદર વર્ષમાં વેરો વસૂલ્યો ને પાંચ ટકા વેટ અને જીએસટી, ઈ હવા લાખ કરોડ તિજોરીમાં સરકારના ગયા.
હા હા હા
આ ગુજરાતના હાંભળો હાંભળો હવે હાંભળો મને તમે, હું એ જ કહું છું, ખેડૂતોને બદનામ કરવા માટે એક વર્ગ જાહેરાત કર્યા રાખે કે ખેડૂત સરકાર ઉપર નહીં, સરકારમાં બેઠેલા લોકો કે ખેડૂત સહાય ઉપર જીવે છે, સરકારના ટુકડા ઉપર જીવે છે, સબસિડી ઉપર જીવે છે.
જો ખેડૂત ટ્રેક્ટર લઈએ, ખેડૂત કોઈ પણ સાધન લઈએ, બધા ઉપર જીએસટી. હા, એટલે એ વર્ગ કયો? ગોપાલભાઈ નો વર્ગ? તો આ સહાયથી તો સો એને લુગડાય નો આવે બાર મહિનાના, આમાં લુગડાય નો આવે.
આવે ભાઈ વીઘે
બાર મહિને એકાદો ઘરે પ્રસંગ આવતો હોય તો એના અત્યારે પ્રસંગ ના નો થાય.
ભાઈ આ સરકારે જે જાહેરાત કરી એ મારા હિસાબ મુજબ વીઘે પાંત્રીસો વીસ રૂપિયા થયા મારા ભાઈ.
હા,
હે બાર બત્રી હોળ ઓગણીસે પચીસ રૂપિયાની ગુણ છે.
બાવીસ દુ ચુમ્માલીસ હજાર રૂપિયા થયા, બે હેક્ટર ની છૂટ દીધી ને.
હે વીઘે પાંત્રીસો વીસ રૂપિયા થયા, હેક્ટર ભૂલી જાઓ, વીઘે પાંત્રીસો વીસ રૂપિયા થયા.
હા હમ
બાર બત્રી હોલની બે ગુણ ખાતર નો આવે, ખેડૂતની દહ દીની દાડી નો થઈ થઈ હા,
હમ પણ એમ કહું કે આ વિરોધ રહ્યો ઈ ગોપાલભાઈ જાયગા અને વિરોધ કર્યો ને તે પછી તમે કેમ જાયગા? તો આટલાથી લગી ત્રીસ વર્ષ ગોપાલભાઈ તો હતા નહીં.
પણ હવે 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 જો મારી વાત સાંભળો,
હું એમ કહું આમ આદમી પાર્ટીને અને ગોપાલભાઈને પેદા કરવા વાળી સરકાર કોંગ્રેસ, ભાજપ નહીં. વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ હતી તો એને પૂરતો વિરોધ કેમ નથી કર્યો?
હવે મારી વાત સાંભળો. હા, એ તમે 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 આપના પ્રવક્તા તરીકે વાત કરો છો.
તમે વિરોધ આમ આદમી પાર્ટીનો કેમ કરો, સત્તા પક્ષનો કેમ નહીં?
મારી વાત સાંભળો, આમ આદમીના પ્રવક્તા તરીકે વાત કરો છો એટલે હું જાહેરમાં તમને વિનંતી, સાંભળો, હા પણ સાંભળો,
અરે પ્રવક્તાની ક્યાં વાત આવે પરેશભાઈ? હું તો મારો વિડીયો તમને મોકલું, મેં પટ્ટા ખાઈ ઉઘાડા દિલે શિયાળામાં મેં કીધું તું કે પરેશભાઈ ધાનાણી હોત ને તો અત્યાચાર નો થયો, તો હું તમારા સપોર્ટમાં હતો.
તમ તમને તમને ખેડૂતોના દેવા માફ થાય તો કઈ વાંધો છે?
અરે હું રાજી હું હું રાજી હું
ખેડૂતો દેવાના બોજ નીચે દબાઈને આત્મહત્યા કર્યાની વાત સાચી ખોટી?
ઈ સો ટકા સાચી.
હે, આખા આખા દેશમાં સૌથી મોંઘી વીજળી આપણી, ખાતર ઉપર ટેક્સ, બિયારણ ઉપર ટેક્સ, દવા ઉપર ટેક્સ.
હા, તો એનો વિરોધ તમે કેમ નથી કરતા? હું એમ તમને કહું.
તો અમે તો ભાઈ વી વર્ષથી કરીએ છીએ.
પણ ક્યાં ગોપાલભાઈ આવ્યા તો ગોપાલભાઈ નો વિરોધ તમે કરો, તમે સત્તા પક્ષનો કાં વિરોધ નથી કરતા?
તમે એ અરે ઈ તો મારો નાનો ભાઈ છે ભાઈ, મારે એનો વિરોધ ન કરવાનો હોય.
પણ તો ઈ ગોપાલભાઈ એમ કીધું તું કે હું દાદાના દરબારમાં મુજરો કરવા જઈશ, એને એમ કીધું તું હું હાલીને જઈશ.
એની આ એને કીધું તું, એને એને કીધું ઈ થયું, આનો પ્રકાર ન હોય, એને એ જ કીધું, એને એ જ કીધું.
કેવી રીતનું ઈ થયું? તમે એમ કીધું હોય કે કાલ સવારે મોરબીમાં કોઈ ખેડૂતે આત્મહત્યા કરીને તમે મળવા આવશો તો અમારે એમ સમજવાનું તમે અહીંયા મુજરો કરવા આવો.
કુલડીમાં ગોળ ભાંગવો તો કુલડીમાં ગોળ ભાંગવાની વાત થઈ હતી.
કુંડલીમાં ગોર તો તમે ભાગ્યો તો છાયોના હોટલમાં દસ હજાર કરોડ નું મગફળીનું કૌભાંડ હતું, એમાં તમે આ હતા.
હા હા, હજી બેઠા છે, આવો ને, ચાર હજાર કરોડ રૂપિયા ખાઈ ગયા, નવ ગોડાઉન હળગી ગયા. હજી તપાસ સમિતિ કમિશન નો અહેવાલ આ ભાજપની સરકારે ફ્લોરમાં નથી મૂક્યો. ગોપાલભાઈ કયો વિધાનસભા ગમગમાવે?
હવે તો એમ નહીં, હું એમ કહું તો તમે અને લલિત કાકા પાયોના હોટલમાં હું જખ મરાવતા હતા.
અને અને અમે ક્યાંય ગુનેગાર હોય તો અમને જેલમાં પુરાવી દઈ. તમે શું કરતા હતા એ કયો? અહીંયા આપ વાળા જખ મરાવતા હતા?
હવે વિસાવદરની ચૂંટણીમાં ભાજપ મળીને તમે ગોપાલભાઈને હરાવવાની કોશિશ કરતા હતા અને અત્યારે તમે ગોપાલભાઈનો વિરોધ કરો.
એમ નહીં, આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટીના બે રૂમ ન્યા ઈ જ સાયોના હોસ્પિટલમાં હતા, ઈ ન્યા શું કરતા હતા ઈ મને કયો.
તમારી વાત કરો ને,
અરે તમારી કરો ને, ઈ શું કરતા હતા?
અમારા તો કોઈ નહોતા, તમે હતા મીડિયામાં.
પંદર દી થી ન્યા હતા, કેસરી સાફા પહેરી પહેરીને પંજાબ વાળા ભાઈઓને ન્યા ઉતાર્યા હતા, ઈ શું કરતા હતા?
પણ એ તો અહીંયા અમારે અહીંયા સપોર્ટમાં આવ્યા હતા.
હું લઈને આવ્યા હતા? એ ભજન મંડળી હકાવવા આવ્યા હતા?
પણ ભાજપ વાળા જે હોટલમાં હતા અહીંયા તમે પડીકું લેવા પહોંચી ગયા હતા.
ભજન મંડળી. અરે પણ તમારા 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 આપ તમારા આપ વાળા ન્યા હતા,
મગફળીનું દસ હજાર નું કૌભાંડ ખુલ્યું, એમાં તમારું નામ આવે. ગોપાલભાઈ નો વિરોધ કરવામાં તમારું નામ આવે. હવે તમારે વિરોધ પક્ષના હિસાબે ગોપાલભાઈ નો વિરોધ કરવાનો હોય કે ભાજપ વાળાનો કરવાનો હોય?
તમારા આપ આપ વાળા તમારા ન્યા બે રૂમ હતા.
પણ આપ વાળાનો વિરોધ તમે શું કામ કરો? તમે કોનો વિરોધ કરો?
અરે નથી, અરે મારી વાત સાંભળો ભાઈ.
હવે તમે સાયકલ લઈને પદયાત્રાએ ગયા હતા, મોંઘવારી વધી ગઈ, પગાર ભથ્થું લઈને પાછા આવ્યા તમારું,
હા હા, તમે અમે અમે આફત અમે અમે આફત આવી, સાંભળો ભાઈ, અમે આફત આવી, કોંગ્રેસ સાંભળો હવે તમે.
તો તમારે વિરોધ કોનો કરવાનો હોય? તમે ગોપાલભાઈ વાંહે કેમ પડી ગયા હો? અરે ગોપાલભાઈ ગુજરાતની જનતાનું સારું કરે છે. એમ નહીં, મારી વાત સાંભળો. તમે તમારી ફેસબુક ની કોમેન્ટ, તમારી પોસ્ટ જોઈ લ્યો, તમારી હો કોમેન્ટમાં નેવ કોમેન્ટ ગોપાલભાઈના ફેવરમાં હોય તો
અરે પણ હોય તો રાખો ને, અમે ફેસબુક જોઈ નથી હાલતા.
પણ રાખવાની ક્યાં વાત હોય? તમે નેવ જણા કે કોંગ્રેસના ભાજપના આપના નથી, એ સામાન્ય જનતા હે, એને ખબર હે પરેશભાઈ સાચું હું ખોટું હું.
ખેતરના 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 પડા પડા જોઈને જવાબ દે છે. આ ફેસબુક ઉપર નો હાલે, જમીન ઉપર જવું જોઈએ.
કા સોશિયલ મીડિયા ડિજિટલ ઇન્ડિયા તમારા આંકડા તમારે જેની હારે ભરેલા હો, તમને જે પડીકા આપે મોદી એ તો ક્યાં હે ડિજિટલ ઇન્ડિયા?
ખેડૂત મરી ગયા છે. ખેડૂતો ખેડૂતોને મારવાનો હું તમે ઠેકો લીધો છે? વીઘે આઠ આઠ હજાર રૂપિયા ની ભીખ મંગાવીને હું તમારે ખેડૂતોને આત્મહત્યા કરાવવી છે?
તમને જે પડીકા આપે એ જેમ કે કે ડિજિટલ ઇન્ડિયા. ખેડૂતોને હાથે મત્યા તમે કરાવો હો, વિરોધ તમે ગોપાલભાઈ નો કરો હો, તમે સરકારનો વિરોધ કરો ને.
હે, તમે રાજકીય પાર્ટીની ભાટાઈ કરીને હું ખેડૂતોને આત્મહત્યા કરાવવા માંગો છો?
તમે હું હવે તમે દસ હજાર કરોડના મગફળીના કૌભાંડમાં તમારું નામ ખુલે છે, સાયોના હોટલમાં તમારું નામ ખુલે છે.
અરે તો જેલમાં પુરાવી દો ને, તમે જેલમાં પુરાવી દો ને, તમે જેલમાં પુરાવી દો.
હવે આત્મહત્યા તો તમે કરાવો. ગોપાલભાઈ તો ખેડૂતની હારે છે, આમ આદમી પાર્ટી તો કિસાનની હારે.
હે, આપ બાપ બે ભેગા થઈ અને હું ગુજરાતના ગુજરાતના ખેડૂતોને ગીરવે મૂકવાના તમે.
આમ આદમી પાર્ટીએ તો આવડી મોટી સભા કરી, આમ આદમી પાર્ટી તો કિસાન હારે. તમારા કયા નેતા જેલમાં ગયા ખેડૂત હાટું થઈ?
એક એક માંગે ને બીજો દઈ દે એટલે હું બાકી બધા તાલી ઉપાડવાની.
અમારા નેતા જેલમાં ગયા, અમારા નેતા તો કિસાન હાટું થઈને જેલમાં પડ્યા છે. લ્યો,
અરે તંબુરો નાટક કરીને ખેડૂતોને ગીરવે મૂકવાનું ષડયંત્ર રચ્યું તું.
ક્યાં ગીરવે મૂકીને? તો અત્યારે આમ અત્યારે લગી થોડા જેલમાં હોય ખેડૂત હારે, હજી જેલમાં એ અમારા નેતા.
હે, ખુલ્લા પડી ગયા એટલે પેટમાં દુખે.
તમે તો ભાજપ હારે હાથ મિલાવીને હેરાન કરો, તમે ભાજપના જ માણા હો, ભાજપ આજી પડીકા લ્યો, તમે આમ આદમી પાર્ટીનો વિરોધ કરો હો.
ન્યા કુલડીમાં ગોળ ભાંગવો તો ખેતીને હાન હુતક નું લેવા દેવા છે, સમજ પડે છે? આઠ હજાર રૂપિયા ભીખ થઈ ભીખ.
હા તો ભીખ થઈ તો તમારે ગોપાલભાઈને સપોર્ટ કરવો જોઈએ ને, વિરોધ કામ કરો?
આઠ હજાર રૂપિયામાં હું ખેડૂતો ખેડૂતોની ભૂખ ભાંગે? હે,
ગોપાલભાઈએ તો આને તો બાવીસ હજાર રૂપિયા હેક્ટરે આપ્યા, ગોપાલભાઈ તો પચાસ હજાર માંગ્યા હતા.
રાજકીય પાર્ટીઓની ભાટાઈ કરો છો, મૂકો આપ બાપને કોંગ્રેસ પડતી મૂકો ને ખેડૂત થાવ, નહીં તો મરી જાય ખેડૂત.
ગોપાલભાઈએ તો પચાસ હજાર માંગ્યા હતા. તો તમે ભાજપનો વિરોધ કરાય ને, આમ આદમી પાર્ટીનો ન કરાય.
રાજકીય પાર્ટીની ભાટાઈઓ બંધ કરી અને ખેડૂત બનો.
રાજકીય પાર્ટી તો તમે અત્યારે રાજકીય ક્ષેત્રે કોંગ્રેસના લેવલથી જ વિરોધ કરો ને, તમે એમના વિરોધ કરો હો.
હે, ખેડૂતના નામે નાટક કરો છો, ખેડૂત બનો.
ખેડૂતના નામ ઉપર ચરી ખાવું હો તમે. સાયોના હોટલમાં હું જખ મરાવતા દસ હજાર મગફળીના કૌભાંડમાં તમારું નામ ખુલે છે, બધી જગ્યાએ તમારા નામ ખુલે છે.
ખેડૂતના દેવા માફ કરવા આવો પટમાં જાઓ તમે ગોપાલને કયો પરેશ ધાનાણી એની સાળ પકડીને હાલશે.
ગોપાલભાઈ એક્ટિવ છે ગુજરાતમાં અને એનું મોટું નામ થયું, એના હિસાબે કોંગ્રેસને પેટમાં તેલ રેડાણું.
થઈ જાય મરદ, થઈ જાય મરદ. કોંગ્રેસના અગિયાર ધારાસભ્યોએ કીધું કે દેવા માફ થાય તો બધા અમારા પગાર જમા.
કોંગ્રેસ કોંગ્રેસના પેટમાં તેલ રેડાણું. અત્યારે ગુજરાતની જનતા એમ કહે કે વિરોધ પક્ષના હિસાબે આમ આદમી પાર્ટી છે, કોંગ્રેસ નહીં.
પાંચ જણા છો, પાંચે તો દેવાતા.
તો કોંગ્રેસનું નામ વિરોધ પક્ષના હિસાબે નીકળી ગયું, એટલે એ તમને નથી મજા આવતી.
હે, એ તમે કોંગ્રેસની ચિંતા કરો માં, ખેડૂતની ચિંતા કરો.
અરે વિરોધ કરો ને, તમારે ક્યાં વિરોધ કરવાનો, એના વિરોધ કરો ને.
હું એમ કઉ છું, આ આ લડાઈનો સમય નથી.
ગોપાલભાઈ નો હું કામ વિરોધ કરો? મુજરો કરવા જાય ગોપાલ. અરે મુજરો તો તમે સાયોના હોટલમાં કરતા હતા સાહેબ, ગોપાલભાઈ નહોતા કરતા.
આપ બાપ કે કોંગ્રેસ ભૂલો અને ખેડૂત થાવ.
અમે તો ખેડૂત જ છીએ, તમે ખેડૂત થાવ.
આ હાવડા હાથમાં પકડીને
સાયોના હોટલમાં હું જખ મરાવતા હતા ખેડૂત.
ખેડૂતોને તમારે હું દવા પીવડાવી છે?
દવા તો તમે પીવડાવો ખેડૂત, દવા તો તમે પીવડાવો.
આઠ હજાર રૂપિયાની ભીખ અપાવીને તમે પીવડાવો.
અમરેલીના મગફળી કૌભાંડ દસ હજાર કરોડના મગફળી કૌભાંડમાં તમારા નામ.
મરી ગયા ત્રણ ખેડૂત અને હજી સુધરતા નથી. કયો ગોપાલભાઈને ખેડૂતોના દેવા માફ કરવાનું નેતૃત્વ લે, પરેશ ધાનાણી એની સાળ પકડીને હાલશે.
સાયોના હોટલમાં શું કરતા હતા? બસ પચાસ હજાર
જાઓ તમે સાચા ખેડૂત હોય કયો અમને કાળજા કરે.
પચાસ હજાર રૂપિયાની માંગણી કરી તો તો કે ગોપાલ મુજરો કરે. અત્યારે ચોવીસ હજાર આવ્યા તો કઈ બોલતા નથી.
તમે રેકોર્ડિંગ કરી અને તરત મોકલજો.
તો બેહી જાવ ને તમે ધરણા ઉપર.
ગોપાલને કહેજો કે ખેડૂતોના દેવા માફ કરવાનું આગેવાની લે. પરેશ ધાનાણી અને આખી કોંગ્રેસ એની સાળ પકડીને હાલશે. જાઓ.
હવે કોંગ્રેસ લઈને ઈ તો સાઠ ચાલીમાં ભાજપ હારે વેચાઈ ગયેલી છે.
તમારામાં તેવડ નથી. કુરડીમાં ગોળ બાંધો છો.
સાઠ ચાલીમાં ભાજપ હારે વેચાઈ ગયેલી છે.
એક એક માના બે દીકરા છો.
સાઠ ચાલીમાં ભાજપ હારે વેચાઈ ગયેલી છે સાહેબ.
ગુજરાતના ખેડૂતોને આઠ હજાર માં ગીરવે મૂકવાનું ષડયંત્ર રચ્યું, ષડયંત્ર.
પરેશભાઈ સાહેબ, કોંગ્રેસ લઈને ઈ તો ભાજપની બી ટીમ હે.
ખબરદાર જો કોઈ દી ખેડૂતોનું નામ લીધું તો, ખબરદાર જો કોઈ દી ખેડૂતોને ગીરવે મૂકવાનું પાપ કર્યું તો.
અમે ખેડૂતને તો તમે ગીરવે મૂકો હો, તમે ગીરવે મૂકો હો ખેડૂતના.
મૂકો ફોન.